Service, તારી સર્વિસ કરવા હું આવું છું, આવું છું. માં, બેન, દીકરીઓ બધાનું બોલી જવા દીધી. લાલાભાઈ આહિરનું બોલી જવા દીધી. દેવાયતભાઈ ખવાડનું બોલી. કાળ મૂકે પણ કાઠી ન મૂકે, અને કાઠી એકવાર મૂકે પણ વિશ્વાસ સોની ન મૂકે. મારી માને તે ગાળ દીધી ને લાઈવમાં, તું મને તારું લાઈવ લોકેશન નાખ, હું આવું છું મારા વાલીડા. હાલ જોબ પર છું, આ બધું મૂકી કાઢવી અને ઇન્ડિયા આવું છું. જો તું ક્યાં આવું છું? કીર્તિ પટેલ ઇન્ડિયા. તારી વાટ છે, ઊભી રહે તું બેટા. બધો વહીવટ કરો છો ને તારે, આ બધું મૂકી હંકેલો કરી તારા માટે આવું છું. હાલ બાપ તૈયાર થઈ જાવે મોરે મોરા માટે. તું તે મોરે મોરો તને બતાવું હવે. બહુ તને શોખ છે ને મોરે મોરાનો. કમિંગ હબીબી, come to India, coming coming. Mini vlog. હવે તો દુબઈથી ઇન્ડિયા તારો મિની બ્લોગ બનાવતો બનાવતો હો બેટા. મોરે મોરો ગાઈઝ, મારો વાલીડા, look at Sheikh Zayed Road.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, હવે તમે એ કહેશો કે ભાઈ આ કોણ છે, આનો વીડિયો શું કામ મેલ્યો છે? તો મિત્રો, હું તમને બધું જણાવી દઈશ. તો મિત્રો, આમાં વાત કંઈક એવી છે કે આ ભાઈ છે એનું નામ છે વિશ્વાસ સોની. અને મિત્રો, આ વિશ્વાસ સોનીને કીર્તિ પટેલે એની મા સામું ગાળ દીધેલી છે. તો મિત્રો, આ ભાઈ જે વિશ્વાસ સોની છે એ અત્યારે દુબઈ છે અને એની માને કીર્તિ પટેલે ગાળ આપી. તો મિત્રો, અત્યારના સમયની વાત કરું તો અત્યારે દુબઈ છે, તો દુબઈથી મિત્રો નીકળી ગયા છે, અત્યારે ઇન્ડિયા આવી રહ્યા છે. અને આ ભાઈનું કહેવાનું એમ છે કે કીર્તિ પટેલ તે મારી મા સામું ગાળ દીધી, તો એનો જવાબ દેવા માટે હું દુબઈથી બધું કામ મેલી અને સ્પેશિયલ તારા માટે ઇન્ડિયા આવી રહ્યો છું. તો ઇન્ડિયા આવી અને હું તને જવાબ આપી અને તું તારું લાઈવ લોકેશન પણ મને મોકલ, હું તને મળવા ટૂંક સમયની અંદર આવી રહ્યો છું. તો મિત્રો, ગુજરાતની અંદર હવે જે આ વિવાદ છે મિત્રો એ એકદમ વખરી રહ્યો છે. અને મિત્રો, આ જે વિવાદ છે ક્યાં પહોંચશે કોઈને ખબર નથી. તો મિત્રો, જે આ વિશ્વાસ સોની છે મિત્રો, આ પણ એક કીર્તિ પટેલ જ તમે સમજી લ્યો, કેમ કે કીર્તિ પટેલને જે પણ આવડે છે, જે પણ રમત રમતા આવડે છે એ વિશ્વાસ સોનીને પણ આવડે છે. કીર્તિ પટેલ જે જવાબ આપશે એ વિશ્વાસ સોની પણ જવાબ આપશે. અને વિશ્વાસ સોની સાથે આપણે જે ગાંડીગીરના હાવજ કહી શકીએ એવા લાલભાઈ આહિર પણ છે. બંને એકબીજાને સારી રીતે વર્તે છે, બંને સારા મિત્રો છે. તો મિત્રો, આ બંને થઈ અને કીર્તિ પટેલ સાથે શું શું કરશે એ તો આવનારો સમય બતાવશે. પણ મિત્રો, એક વાત પાકી છે, આ બે થઈ અને કીર્તિ પટેલને જવાબ આપવાના જ છે. અને વિશ્વાસ સોની છે મિત્રો, અત્યારે હાલની સમયમાં એક રેકોર્ડિંગ પણ એને વાયરલ કર્યું છે જે કીર્તિ પટેલ કંઈક વાત કરી રહી છે. તો એ તમારે જોવું હોય તો તમે વિશ્વાસ સોની ઇન્સ્ટાગ્રામમાં એની આઈડીમાં જઈ અને જોઈ શકો છો.
અને હજી તો મિત્રો ઘણા બધા ખુલાસા કરવાના છે. વિશ્વાસ સોનીએ કીધું છે કે કીર્તિ પટેલ, હજી તારા જે પણ કાંડ છે એ બધા કાંડ હું બહાર લાવીશ અને તું આ જે પણ કાંડ કરી રહી છે એ બધું હું બંધ કરાવી દઈશ, એવા હું તારા જે કાંડ છે એ હું પબ્લિક સામે લાવી. તો મિત્રો, હવે જોવાની વાત એ છે કે આગળ જતાં શું થાય છે. શું વિશ્વાસ સોની અહીંયા આવી અને કીર્તિ પટેલને માફી મગાવશે કે પછી જે કે વિશ્વાસ સોની એમ કહી રહ્યા છે કે ભાઈ તારું લાઈવ લોકેશન મોકલ, તો શું કીર્તિ પટેલ એનું લાઈવ લોકેશન મોકલશે? જો લાઈવ લોકેશન મોકલ તો શું વિશ્વાસ સોની કીર્તિ પટેલ પાસે જશે કે પછી નહીં, એ તો આવનારો સમય બતાવશે. પણ જે પણ આ વિવાદમાં જે પણ ન્યૂ અપડેટ અને જે પણ કાંઈ નવું હશે એ આવશે, તો આપણી ચેનલમાં સૌથી પહેલાં વીડિયો તમને જોવા મળી જશે. તો ચેનલમાં બન્યા રહેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.